શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું ગૌરી વ્રત વિશે. ગૌરી વ્રત કઈ તારીખે છે તેમજ જવારાનું શા માટે પૂજન કરવામાં આવે છે તેના વિશે જાણીશું. આ ગૌરી વ્રત નાની નાની બાળાઓ કરતી હોય છે. આ વ્રત ગુજરાતમાં જ જોવા મળે છે. તેમજ વ્રતનો મહિમા તેમજ જવારા શાનું પ્રતીક છે તેના વિશે પણ આજે આપણે સાંભળીશું. મિત્રો, ગૌરી વ્રત તેમજ જયા પાર્વતીનું વ્રત આપણે ત્યાં બાળાઓ કરતી હોય છે. અષાઢ મહિનામાં આવતી એકાદશી એટલે કે દેવશયની એકાદશીના દિવસે ગૌરી વ્રતનો પ્રારંભ થાય છે. આ વ્રત 5 દિવસ કરવાનું હોય છે. આ વખતે આ વ્રત તારીખ 6/7/2025ને રવિવારે શરૂ થશે તેમજ તારીખ 10ને ગુરુવારે આ વ્રત પૂરું થશે. જો તમને મારી આ વાર્તા ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો તમને મારી આ ચેનલ ગમે તો સબસ્ક્રાઈબ કરી લો કે જેથી કરીને અવનવી વાર્તા તેમજ ઇતિહાસ રોજ તરત સાંભળવા મળશે. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારંગ ભુજગેન્દ્રહારમ સદાવ સહિતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામી. બોલો માતા પાર્વતીની જય. મિત્રો, ગૌરી વ્રત નાની નાની બાળાઓ કરતી હોય છે, એટલે કે 5 દિવસ નાની બાળાઓ મીઠા વગરનું ખાય છે તેમજ ગોરમાની પૂજા કરતી હોય છે. આ એક પ્રકારનું તપ તેમજ સાધના છે. આ વ્રત માતા પાર્વતીને સમર્પિત છે. આ વ્રતમાં માતા પાર્વતી અને શિવની આરાધના કરવામાં આવે છે, એટલે કે પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. મનોકામના પૂર્ણ કરવા આ વ્રત કરતી હોય છે. આ વ્રત કરીને મનગમતા વરની મનોકામના કરતી હોય છે તેમજ સંસારમાં આવતા તમામ કષ્ટોનો સામનો કરી શકાય તેમજ જીવનમાં હંમેશા સૌભાગ્ય, સુખ, શાંતિની પ્રાપ્તિ માટે બહેનો આ વ્રત કરતી હોય છે. નાની બાળાઓ આ વ્રત 5 દિવસ કરતી હોય છે. પાંચમા દિવસે 12 વાગ્યા સુધી રાત્રે જાગરણ કરે છે. આ વ્રતમાં નાની બાળાઓ વહેલા ઉઠી નદીએ નાહવા જાય છે. ચાલતા ચાલતા રસ્તામાં ગીતો ગાતી જતી હોય છે. ગોરમાનો વર કેસરીયો નદીએ નહાવા જાય રે ગોરમા, નદીઓના કહેવા પાણી સરોવર ઝીલવા જાય રે ગોરમા, ઝીણી ઝીણી ઘરે પધાર્યા મોતી દેવ ધાવ્યા ગોરમા. આવા ગીતો ગાતી જતી હોય છે અને આનંદ ઉલ્લાસ કરતી હોય છે. આ 5 દિવસ પછી ગોરમા નદીએ કે તળાવમાં પધરાવા જતી હોય છે. આ વ્રત 5, 7 કે 11 એમ એકી સંખ્યામાં કરવાનું હોય છે. છેલ્લે મોળાકતમાં ઉજવણું કરવાનું હોય છે. ઉજવણામાં 5 કુમારિકાઓ કે જે મોળાકત કરતી હોય તેવી નાની નાની બાળાઓને ગોવણી કરવાની હોય છે.
તેમજ આ વ્રતનો મહિમા શું છે તેના વિશે પણ આજે આપણે જાણીશું. વ્રતનો મહિમા શિવપુરાણની કથા મુજબ હિમાલયની પુત્રી પાર્વતીએ આ વ્રત શિવજીને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે કર્યું હતું. આ વ્રતના કરવાથી માતા પાર્વતીની સર્વ મનોકામના પૂર્ણ થઈ હતી, એટલે ત્યારથી કુમારિકાઓ પણ આ વ્રત પોતાનો મનગમતો પતિ પ્રાપ્ત કરવા માટે તેમજ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે કરતી હોય છે. જવારા જે છે તે માતા પાર્વતીનું પ્રતીક માનવામાં આવે છે. અષાઢ મહિનો એટલે તો વરસાદનો મહિનો અને આ મહિનાને હરિયાળીનો મહિનો, એટલે હરિયાળીના પ્રતીક રૂપે જવારાનું પૂજન કરવામાં આવે છે. તેમજ આ માતાજીની જે પૂજા વિધિ કરવામાં આવે છે તેના વિશે પણ આપણે જાણીશું. માતાજીને એક ગારના ગોરમાં બનાવવામાં આવે છે. તે ગોરમાની 5 દિવસ પૂજા કરવામાં આવે છે. અબીલ, ગલાલ, કંકુ, ચોખા, નાડાસળી, નાગલા વગેરે માતાજીને ધરાવવામાં આવે છે. તેમજ પ્રસાદ ધરાવવામાં આવે છે. માતાજીની આરતી ઉતારવામાં આવે છે. આમ માતાજીનું પૂજા કરવામાં આવે છે. બોલો ગોરમાની જય.